નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના તમામ મોટા સમાચારોની વાત કરીશું, તો મિત્રો વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. તો મિત્રો, આપણે સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો સાવધાન થઈ જજો, હજુ પણ આનાથી પણ વધારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આગાહીકાર અંબાલાલ પટેલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. 28 અને 29 સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાતના આહવા, ડાંગ, વલસાડ, સુરત અને નવસારીમાં તેમજ સૌરાષ્ટ્રમાં 8થી 10 ઇંચ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. મિત્રો, તેમણે કહ્યું છે કે મુંબઈ સહિત મહારાષ્ટ્રના ભાગોમાં તથા દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યાં 12 ઇંચથી વધુ વરસાદ પડી શકે છે. આ આગાહીથી નવરાત્રિમાં ગરબા રમતા લોકો નિરાશ થયા હતા. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના, તમારા સપનાનું મકાન તમને મળી શકે છે. મિત્રો, વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સહાય મેળવવા માટે અરજી કરવાની અંતિમ તારીખ હવે ડિસેમ્બર 2025 સુધી લંબાવવામાં આવી છે. મિત્રો, આ નિર્ણય શહેરી અને ગ્રામીણ બંને વિસ્તારોમાં રહેતા લોકો માટે રાહતરૂપ સાબિત થયા છે, કારણ કે તારીખ હવે લંબાવવામાં આવી છે. જે લોકો ખરેખર પોતાના ઘરની રાહ જોઈ રહ્યા છે અને હજુ સુધી અરજી કરી શક્યા નથી, તેઓ આ લંબાવવામાં આવેલી તારીખ માટે અરજી કરી શકે છે. તો મિત્રો, તમારા સપનાના મકાન મેળવવા માટે આ આવાસ યોજનામાં ફોર્મ ભરી દેજો. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારમાં વાવાઝોડાએ ગુજરાતમાં કર્યું તોફાન. મિત્રો, નવરાત્રિના બાકી રહેલા નોરતામાં વરસાદનું જોખમ જોવા મળી રહ્યું છે. આજથી દશેરા સુધી વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડવાની આગાહી છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં મધરાતે ગરબા ટાણે વાવાઝોડા જેવા પવન સાથે વરસાદ ફૂંકાયો હતો. વલસાડમાં મેઘરાજાએ બગાડી ગરબાની મજા. તો મિત્રો, નવરાત્રિ દરમિયાન ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો ગરબા રમતા પહેલાં સાવધાન થઈ જજો. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારમાં બેંકમાં ખાતું છે તો ધ્યાન આપો, નકર થશે મોટું એક નુકસાન. મિત્રો, તે અંગે વિગતથી વાત કરીએ તો ઓક્ટોબર 2025માં બેંકોની રજાઓ જાહેર કરવામાં આવી છે. ઓક્ટોબર મહિનામાં ઘણા તહેવારો હોવાથી ઘણા દિવસો સુધી બેંકો બંધ રહેવાની છે. દુર્ગા પૂજા, મહાત્મા ગાંધી જયંતિ, દશેરા, દિવાળી, ભાઈબીજ અને છઠ પૂજા જેવી તહેવારોની રજાઓ રહેશે. આ ઉપરાંત બીજા અને ચોથા શનિવાર તેમજ રવિવારની પણ રજા જાહેર કરવામાં આવી છે. જો તમને બેંકમાં કોઈ પણ કામ હોય તો ભારતીય રિઝર્વ બેંક દ્વારા બહાર પાડવામાં આવેલા આ ઓક્ટોબર બેંક હોલિડે લિસ્ટ જોઈને પછી જ ઘરની બહાર નીકળવું. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારમાં ગામડાના લોકોને થશે હવે મોટો એક ફાયદો. મિત્રો, તે અંગે વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં ગ્રામ પંચાયતોમાં રૂપિયા 20ની ફી ચૂકવીને 14 પ્રકારના પ્રમાણપત્રો તમે કાઢી શકો છો.
જેમાં આવકનો દાખલો, રેશન કાર્ડમાં ફેરફારની બાબતો સમાવેશ કરવામાં આવે છે. મિત્રો, સરકારની આ પહેલથી ગામના લોકોને હવે જિલ્લા કે તાલુકાએ જવાની જરૂર નહીં પડે. તમે ગામની પંચાયતોમાં જ પોતાના પ્રમાણપત્રોની ખરાઈ કરી શકો છો. એટલે કે મિત્રો, તમે ગામની પંચાયતોમાં રૂપિયા 20 આપીને કોઈપણ પ્રકારનું પ્રમાણપત્ર કઢાવી શકો છો. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો વ્યવસાય કરવા સરકાર આપશે હવે 10 લાખ રૂપિયાની સહાય. મિત્રો, તે અંગે વિગતથી વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. મિત્રો, પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે લોન લેવી પડે છે, જેની પ્રક્રિયા ખૂબ જટિલ હોય છે. આ પ્રક્રિયામાં અનેક દસ્તાવેજો પુરાવા તરીકે આપવા પડે છે અને બેંકને ગેરંટી પણ આપવાની રહેતી હોય છે, જે સામાન્ય વર્ગ માટે મુશ્કેલ બની જાય છે. જેને લઈને કેન્દ્ર સરકારે વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત કરી દીધી છે. આ યોજના અંતર્ગત લાભાર્થીઓને કોઈપણ પ્રકારની ગેરંટી વગર લોન મળી શકે છે. આ યોજનાનો લાભ કોઈપણ લઈ શકે છે અને અરજદારે કરવાની રહેતી પ્રક્રિયા વિશે તમને અહીં જણાવવામાં આવ્યું છે. મિત્રો, ત્યારબાદના આગળના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે ફસલ વીમા યોજના, સરકાર કરશે હવે એક મોટી મદદ. મિત્રો, તે અંગે વિગતથી વાત કરીએ તો ઘણી જગ્યાએ ભારે વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાનની સામે હવે મદદરૂપ થશે કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. મિત્રો, મહત્વની વાત એ છે કે આ યોજના હેઠળ ખેડૂતોને ઓછામાં ઓછો પ્રીમિયમ ભરીને શ્રેષ્ઠ સુરક્ષા મળી શકે છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ખેડૂતોને કુદરતી આફતો સામે પાક માટે આર્થિક સુરક્ષા આપે છે. ખેડૂતોએ માત્ર 2% સુધીનું પ્રીમિયમ ચૂકવીને પોતાની વાવણી કરેલી જમીન અને પાક માટે વીમો લઈ શકે છે. સરકાર બાકીનો ખર્ચ આપમેળે ભરે છે. જો મિત્રો, ખેડૂતોનો પાક વરસાદ, પૂર, તોફાન, દુષ્કાળ કે કરા જેવી કુદરતી આફતોથી બરબાદ થયો હોય તો સરકાર પાક વીમા અંતર્ગત વળતર આપે છે. ખેડૂતોને પાક નુકસાન થયા પછી 48થી 72 કલાકની અંદર નજીકના કૃષિ કચેરી, સીએસસી સેન્ટર અથવા હેલ્પલાઇન નંબર 14447 પર જાણ કરવાની રહેશે. તો મિત્રો, આ યોજનાનો લાભ તમે લઈ શકો છો. તમારે ફક્ત આમાં ફોર્મ ભરવાનું રહેશે, જેના કારણે તમારા પાકને કોઈ પણ પ્રકારનું નુકસાન થાય છે તો સરકાર તેમનું વળતર આપશે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો સરકાર આપશે હવે 125 યુનિટ વીજળી મફત. તો મિત્રો, તે અંગે વિગતથી વાત કરીએ તો ચૂંટણીના વર્ષમાં બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે વીજના ગ્રાહકોને મોટી રાહત આપી છે. લોકોને આ મહિનાથી એટલે કે જુલાઈ 2025ના બિલથી મફત વીજળી મળવાની છે. નીતિશ કુમારે જાહેરાત કરી છે કે હવે 125 યુનિટ સુધીની વીજળી માટે કોઈ પૈસા ચૂકવવાના રહેશે નહીં. તેમણે લખ્યું હતું કે અમે શરૂઆતથી જ દરેકને સસ્તા દરે વીજળી પૂરી પાડી રહ્યા છીએ. હવે અમે નિર્ણય લીધો છે કે 1 ઓગસ્ટ 2025થી એટલે કે જુલાઈના બિલથી રાજ્યના તમામ વીજ ગ્રાહકોને 125 યુનિટ સુધીની વીજળી માટે કોઈ પૈસા ચૂકવવા પડશે નહીં. આનાથી મિત્રો, રાજ્યના કુલ 1 કરોડ 67 લાખ પરિવારોને ફાયદો થશે. બિહારમાં દરેક જગ્યાએ સોલાર પેનલ લગાવવામાં આવશે, સીએમ નીતિશ કુમારે આગળ લખ્યું હતું કે અમે એ પણ નક્કી કર્યું છે કે આગામી 3 વર્ષમાં આ બધા ઘરેલું ગ્રાહકોની સંમતિ લઈને તેમના ઘરની છત પર અથવા નજીકના જાહેર સ્થળે સૌર ઉર્જા પ્લાન્ટ લગાવીને લાભ આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો ટ્રાફિક નિયમોનું પાલન ન કરશો તો વાહન જપ્ત થઈ જશે. અમદાવાદ શહેરમાં ટ્રાફિકને લઈને હાઈકોર્ટે કડક વલણ અપનાવ્યું છે. ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે હાઈકોર્ટે સરકારને સૂચન કર્યું છે. કોઈ નિયમોનું પાલન ન કરે તો વાહન જપ્ત કરવાની કામગીરી કરો જેવા વગેરે સૂચનો હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યા છે. જો તમે રોંગ સાઈડમાં વાહન ચલાવ્યું છે તો પણ તમારું વાહન જપ્ત થઈ શકે છે. તો મિત્રો, આ ટ્રાફિકના નિયમોનું પાલન જરૂર કરી લેજો, જેના કારણે તમારું વાહન જપ્ત ન થાય. મિત્રો, ત્યારબાદના આગળના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડમાં મળશે 8 મોટા લાભો અને સાથે 1000 રૂપિયાની સહાય. તે અંગે વિગતથી વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર આવી ગયા છે. હવેથી રેશન કાર્ડ પર 8 મોટા ફાયદાઓ મળશે. સરકારે નિયમોમાં ફેરફાર કર્યા છે. જાણો તમને કેટલો લાભ મળી શકે છે. ભારતમાં મિત્રો, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઘણી ફાયદાકારક યોજનાઓ ચલાવવામાં આવે છે. જે લોકો ગરીબી રેખા હેઠળ આવતા હોય તેમને સરકાર દ્વારા રેશન કાર્ડ આપવામાં આવે છે. પરંતુ મિત્રો, ગરીબીને દર્શાવવા માટે ખૂબ અગત્યનું ડોક્યુમેન્ટ રેશન કાર્ડ છે. જૂન 2025થી બધા એપીએલ, બીપીએલ, પીળા, ગુલાબી રેશન કાર્ડ પર 8 નવા લાભો આપવાની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, રેશન કાર્ડ ધારકોને 1 જૂન 2025થી આ લાભો મેળવવાનું શરૂ થઈ ગયું છે. તમને મિત્રો જણાવી દઈએ કે રેશન કાર્ડ ધારકોને હવે દર મહિને 1000 રૂપિયા સુધીની સહાય પણ આપવામાં આવી શકે છે. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા અગત્યના અને મોટા સમાચારોની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો.